છોટાઉદેપુરથી અંબાજી સુધીની ભક્તિભાવથી ઓતપ્રોત અનોખી યાત્રાનો પ્રારંભ થયો. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો chotaudepur view, સત્યની સાથે. છોટાઉદેપુરથી શ્રી આદ્યશક્તિ પગપાળા સંઘ આજે માતાજીના રથની સાથે અંબાજી જવા માટે નીકળી પડ્યો છે. આ પગપાળા યાત્રામાં મહિલાઓ, યુવાનો મોટી સંખ્યામાં જોડાય છે, જેમાં લગભગ 125થી વધુની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. આ સંઘ છોટાઉદેપુરથી 350 કિલોમીટર જેટલું અંતર કાપી અને 11મા દિવસે અંબાજી ધામ પહોંચશે. ત્યાં જઈ સૌપ્રથમ ગબ્બર ચોક જઈ દર્શન કરશે અને બાદમાં આરાસુરી અંબાજી માતાને ધ્વજા ચડાવશે. ખાસ વાત એ છે કે છેલ્લા 12 વર્ષથી શ્રાવણ માસની અમાસના દિવસે આ સંઘ છોટાઉદેપુરથી અંબાજી સુધીની પગપાળા કરે છે. માતાજીની ભક્તિ અને વિશ્વાસથી આ ઓતપ્રોત યાત્રા દર વર્ષે હજારો ભક્તોને પ્રેરણા આપે છે. ત્યારે સાંભળીશું યાત્રાના જ એક સભ્યની વાત, શું કહી રહ્યા છે. નમસ્કાર.
શ્રી અંબે. છેલ્લા અમે 12 વર્ષથી છોટાઉદેપુરથી પગપાળા સંઘ લઈને જઈએ છીએ અંબાજી. અમારી સાથે 8-10 બહેનો છે, 50 ભાઈઓ છે, બાકીના જોજના ભાઈઓ છે, બધા થઈને અમારું 125 જણ થઈએ છે ને પગપાળા સંઘ લઈને અંબાજી જઈએ છીએ.
કેટલા દિવસે અહીંથી પહોંચશો તમે?
અમે લોકો 11 દાડે પહોંચીશું. 11મા દાડે અમે ત્યાં પહોંચીને પહેલા ગબ્બરના દર્શન કરીશું, ગબ્બર ધજા બજા ચડાવીશું, પછી પાછા રિટર્ન થઈશું. પછી 12મા દિવસે માતાજીના મંદિરે ગામમાં જઈશું, ત્યાં ધજા ચડાવીને પ્રસાદી લઈને પછી બધા ત્યાંથી છૂટા થઈશું. બોલો શ્રી અંબે.
શું નામ તમારું?
મારું નામ શૈલેષભાઈ ભીખુભાઈ સોની છે.